હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે તો અમે ગામમાં ગયા હતા ને સુજલભાઈના મિત્રના પપ્પા મળ્યા હતા અને એમણે આવી મસ્ત તાજી તાજી અને કુણી કુણી મસ્ત મેથી આપી છે. જો કેટલી મસ્ત પરફેક્ટ પૂળી પણ વાળેલી છે. તો હાલો ભજીયા ખાવા મેથીના ને, કારણ કે અમે ઓલરેડી ડુંગળી અને બટેકા તો ઓલરેડી અમે મોળીને જ ગયા હતા ગામમાં. કીધું આવી અને ભજીયા બનાવી નાખશું, તા તો એ ભાઈ મળી ગયા. તો સુજલભાઈને કે લ્યો તમારી હાટું જ કે હું મેથી લાવ્યો છું. એટલે અમને તો ઘડીક તો હા સુજલભાઈ કે ન હોય, તો એ કે ના ના તમારી જ હાટું કે તાર ભાઈ બંધે મોકલી છે, લઈ જાઓ. એટલે અમારે તો જોતું તું ને જડી ગયું, મેથી મળી ગઈ. <laughs> તો હાલો મેથીના ભજીયા ખાવા. કોને કોને ભાવે છે મેથીના ભજીયા? ઘણા લોકો તો એમ કે કડવા લાગ્યા, પણ કડવા ન લાગે હો. અંદર થોડો મિક્સમાં બટેકા અને ડુંગળીને બધું નાખવીને એટલે કાંઈ ન ઘટે, મજા આવી જાય. હાલો તઈ તમે મેથીના ભજીયા રે હું હું ખાવ છો? અમે તીખા મરચાં એવું બધું ન નાખવી, કારણ કે અમને તીખા લાગે. <laughs> સારું હાલો તઈ મંડવી રાંધવા આવી જાઓ ભજીયા ખાવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.